સુરતમાં બોગસ ડોક્ટર્સના આકા એવા રશેષ ગુજરાતીની ફરી એકવાર ધરપકડ કરી છે. ડ્રગ્સ કેસના આરોપીને જામીન માટે મેડિકલ સર્ટિફિકેટ ઉપલબ્ધ કરાવ્યા હતા. ડ્રગ્સ કેસમાં જામીન અપાવવા ખોટા ડોક્ટરના મેડિકલ સર્ટિફિકેટ આપ્યા હતા. આદિલ નુરાનીના જામીન કરાવવા ખોટા સર્ટિફિકેટ રજૂ કર્યા. ખોટા સર્ટિફિકેટ રશેષ ગુજરાતીએ જ બનાવી આપ્યા હોવાનો ખુલાસો થયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે રશેષ ગુજરાતીની ફરી ધરપકડ કરી છે.
ઓટો ગેરેજ અને ચોખાની મિલમાં કામ કરતા લોકોને બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવી આપી અને ત્યારબાદ ડોક્ટરનું લેબલ અપાવનાર રસેશ ગુજરાતી સહિત બીકે રાવતની ફરી ધરપકડ કરવામાં આવી છે. તસવીર સીધી જોઈ શકો છો, સુરત ક્રાઇમ બ્રાન્ચની પકડમાં ઉભેલા રસેશ ગુજરાતી, બીકે રાવત આ એ જ આરોપી છે કે સુરતના પાંડેસરા વિસ્તારમાં જે ઝોલા છાપ તબીબોને મેડિકલ સર્ટી બનાવી આપતા હતા અને મસ્ત મોટું રેકેટ છે તે આ બંનેની પૂછપરછની અંદર સામે આવ્યું હતું. જો કે મહત્વની બાબત બનીને એ સામે આવી હતી કે સુરત ક્રાઇમ બ્રાન્ચની અંદર પણ એક ગુનો દાખલ થયો હતો, જેમાં આદિલ નુરાની નામના આરોપીએ જામીન મેળવવા માટે હાઈકોર્ટમાં મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું અને આ મેડિકલ સર્ટિફિકેટ બનાવવામાં મુખ્ય ભૂમિકા રસેશ ગુજરાતી દ્વારા જે રચવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં રસેશ ગુજરાતી સહિત બીકે રાવતનું નામ ખુલવા પામ્યું હતું. જે કેસની અંદર અંતે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રસેશ ગુજરાતી અને બીકે રાવતની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ આદિલ નુરાણી જે આરોપી હતો તેણે આ મેડિકલ સર્ટિફિકેટ છે તે બનાવ્યું હતું અને હાઈકોર્ટમાં તે મૂકવામાં આવ્યું હતું. જોકે હાઈકોર્ટના ધ્યાને આ મેડિકલ સર્ટિફિકેટ બોગસ હોવાનું ધ્યાને આવતા ગંભીર નોંધ છે તે લેવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર કેસની અંદર ફરી જે ઝોલાછાપ તબીબોનો આકા ગણવામાં આવે છે તેવા રસેશ ગુજરાતી સહિત બીકે રાવતની ફરી ધરપકડ કરવામાં આવી છે. આવી રીતે કેટલા મેડિકલ સર્ટિફિકેટ છે તે આવા આરોપીઓને બનાવી આપવામાં આવ્યા છે તેની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. માત્ર આ તો એક જે દાખલો છે તે બનીને સામે આવ્યો છે કે એક આરોપીને આ પ્રમાણે જામીન મેળવવા માટે સર્ટી બનાવવામાં આવ્યું છે, પરંતુ જો ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે તો આવા અનેક ચોંકાવનારા ખુલાસા હજી બહાર આવવાની શક્યતાઓ હાલ રહેલી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.